તમે ભારતીય સેનાના જવાનોના પરાક્રમની વાતો તો સાંભળી હશે, પણ આજે અમે તમને સેનાના પરાક્રમના નામે વાયરલ થયેલા વીડિયો પાછળની સાચી વાત જણાવીશું. કારણ કે સોશિયલ મીડિયા પર એક એવો વીડિયો વાયરલ થયો છે જેને એક કરોડ પંદર લાખથી પણ વધુ લોકો ગર્વભેર જોઈ ચૂક્યા છે. પણ આ વીડિયો સાથે થયેલો દાવો સાચો છે કે ખોટો, જુઓ Viral Truthના રિપોર્ટમાં.
સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો આ વીડિયો એકવાર ધ્યાનથી જુઓ, ત્યારબાદ અમે બતાવીશું વાયરલ થયેલા વીડિયો સાથે થઈ રહેલો દાવો. આ વિડીયોમાં જોઈ શકાય છે કે સૌથી પહેલા એક વિમાનમાંથી આઠેક જેટલા સ્કાય ડાઇવર્સ બહાર આવ્યા અને જમીન તરફ આવવા લાગ્યા. આ જ સમયે કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બીજા બે વિમાનમાંથી પણ ઘણા સ્કાય ડાઇવર્સે છલાંગ લગાવી. હવે આઠ સ્કાય ડાઇવર્સે એકબીજાનો હાથ પકડીને સર્કલ બનાવી લીધું અને પછી તો એક બાદ એક એમ બીજા સ્કાય ડાઇવર્સ પર આ સર્કલમાં જોડાવા લાગ્યા. વાયરલ થયેલા આ વિડીયોમાં જોઈ શકાય છે કે તમામ સ્કાય ડાઇવર્સ એક ખાસ ડિઝાઇન બનાવવા માટે જ એકબીજાનો હાથ પકડી રહ્યા છે અને એટલા સ્કાય ડાઇવર્સ છે કે ગણવા પણ મુશ્કેલ છે. આ ઘટનાને કેમેરામાં કેદ કરતો વ્યક્તિ થોડો નીચે આવે છે અને હવે જુઓ કેવા આકાશમાં સરસ મજાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. થોડી જ વારમાં આ તમામ સ્કાયડાઇવર્સ એકબીજાથી છૂટા પડી ગયા અને પછી તેમણે લેન્ડિંગ કર્યું, એટલે કે જમીન પર ઉતરી ગયા. હવે જુઓ વાયરલ થઈ રહેલા આ વીડિયો સાથે શું દાવો કરવામાં આવ્યો છે. ફેસબુક પર એક હિન્દુસ્તાની નામના પેજ પર આ વિડીયોને અપલોડ કરવામાં આવ્યો છે અને સાથે જ લખવામાં આવ્યું છે કે અમને અભિમાન છે ભારતીય સેના પર, અને ત્યારબાદ શિવાજી તેમજ મહારાણા પ્રતાપનું ઉદાહરણ આપીને ભારતીય સેનાના લખાણ પણ કરવામાં આવ્યા. આ વિડીયો એડિટ કરીને માં તુજે સલામ ગીતને પણ બેકગ્રાઉન્ડમાં વગાડવામાં આવ્યું છે.
સોશિયલ મીડિયા પર લોકો પણ આ વીડિયો જોઈને ભારતીય સેનાના વખાણ કરી રહ્યા છે. હવે જુઓ, આ વિડીયોને એક કરોડ પંદર લાખ કરતા પણ વધુ લોકો જોઈ ચૂક્યા છે અને ત્રણ લાખ કરતા પણ વધુ લોકોએ આ જ વિડીયોને શેર કર્યો છે, જ્યારે ચૌદ હજારથી પણ વધુ લોકોએ અહીંયા કમેન્ટ કરી છે. આ તો માત્ર એક જ પેજની વાત હતી, પણ ફેસબુક પર આ વીડિયો સેંકડો લોકોએ પોસ્ટ કર્યો છે. એટલે આ તમામ પાસાઓને જોતા સવાલ ઊભો થાય છે કે શું આ વીડિયો ભારતીય સેનાના જવાનનો છે? ભારતીય સેનાએ આ પરાક્રમ ક્યાં કર્યું? શું આ વીડિયો ભારતીય સેના કે સરકારે જાહેર કર્યો છે? વાયરલ વીડિયો સાથે કરવામાં આવેલો દાવો કેટલો સાચો છે? વિડીયોમાં જો સેનાના જવાનો હોય તો તે વર્દીમાં કેમ નથી? આ વીડિયો જોઈને આવા તો કેટલાક સવાલો અમારા મનમાં ઊભા થયા, એટલે વાયરલ થયેલા આ વીડિયો અંગે અમે તપાસ શરૂ કરી. અમે ઇન્ટરનેટ પર ભારતીય સેના દ્વારા કરવામાં આવ્યા હોય તેવા પરાક્રમ શોધવા માટે સર્ચ કર્યું, પણ સફળતા ન મળી. એટલે આખરે અમે ગૂગલ પર સ્કાય ડાઇવર્સ ગ્રુપ આ ત્રણ શબ્દો લખીને સર્ચ કર્યું તો અમારી સામે એક વીડિયો આવ્યો. આ વીડિયો the kit shoot સીધીસ નામથી એક વેબસાઇટ દ્વારા અપલોડ કરવામાં આવ્યો હતો અને તેની સાથે એક આર્ટિકલ એટલે કે લેખ પણ હતો. ઇન્ટરનેટ પરથી વીડિયો મળ્યા બાદ અમે વાયરલ વીડિયો સાથે તેની સરખામણી કરી. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે પ્રથમ સર્કલમાં આઠ લોકો છે, તો ઇન્ટરનેટ પરથી મળેલા વિડીયોમાં પણ આઠ લોકો જ છે. બીજી વાત, વાયરલ થયેલા વિડીયોમાં લાલ કપડાં પહેરેલા વ્યક્તિની ડાબી તરફ સફેદ કપડાં પહેરેલો વ્યક્તિ છે અને તેની જમણી તરફ એક વ્યક્તિને છોડીને ત્રીજા નંબરે સફેદ કપડાં અને કાળી પેરાશૂટ સાથે એક વ્યક્તિ દેખાય છે. હવે જુઓ, ઇન્ટરનેટ પરથી મળેલા વિડીયોમાં પણ આ જ સામ્યતા જોવા મળશે. આ જ પ્રકારે અમને બે વિડીયોમાં તમામ વાત એક સરખી જોવા મળી, એટલે કે સાબિત થાય છે કે આ બંને વીડિયો એક જ ઘટનાના છે, માત્ર કેમેરા એંગલ અલગ અલગ છે. આ વેબસાઇટ પર વીડિયો સાથે મૂકવામાં આવેલો લેખ પણ અમે વાંચ્યો તો જાણવા મળ્યું કે આ વીડિયો કેલિફોર્નિયાનો છે, જ્યાં એક સાથે બસો બે સ્કાયડાઇવર્સે સાત હજાર ફૂટની ઊંચાઈએથી વિમાનમાંથી કૂદકો માર્યો હતો. આર્ટિકલમાં અમને એ પણ જાણકારી મળી કે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પંદરના રોજ આ ઘટના બની હતી, જેમાં અમેરિકા, રશિયા, બ્રાઝિલ, ઇટલી સહિતના દેશોના લોકોએ ભાગ લીધો હતો. જો કે તેમાં એક પણ ભારતીય ન હતો, એટલે ભારતીય સેનાના જવાનોએ ત્રણ વિમાનમાંથી છલાંગ લગાવી હોવાનો દાવો અમારી તપાસમાં ખોટો સાબિત થાય છે.
પણ સાથે એક વાત એ પણ જાણી લો, આ વિડીયોમાં ભારતનો કોઈ વ્યક્તિ નથી. તેનો અર્થ એ નથી કે ભારતના જવાનો વિમાનમાંથી છલાંગ નથી લગાવી શકતા. આ વીડિયો જુઓ, આ છે ભારતીય વાયુસેનાના જવાનો, જે હજારો ફૂટની ઊંચાઈએથી આસાનીથી કૂદીને સફળતાપૂર્વક લેન્ડિંગ કરે છે. ભારતીય વાયુસેનાની આ ટુકડી આકાશગંગા તરીકે ઓળખાય છે, જેની સ્થાપના એકત્રીસ વર્ષ પહેલા એટલે કે ઓગસ્ટ ઓગણીસો સિત્યાસીમાં કરવામાં આવી હતી. Bureau report, V T V news.